આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર માં દશામાના ચમત્કાર તેમજ તેની પરચાની વાર્તા સાંભળવાની છે. તો રવાપર નામનું એક નાનકડું ગામ છે. એ ગામમાં એક વાણિયો રહે છે. માનચંદ એનું નામ અને મેનાવતી એની પત્નીનું નામ છે. ગામડા ગામમાં માનચંદ અને મેનાવતી એક નાનકડા ભાડાના ઘરમાં રહે છે. આજુબાજુના ગામડામાં છેલ્લા 15 વર્ષથી કપડાના ફેરી કરે છે, પરંતુ ગામડામાં એવો કયો મોટો વેપાર થાય કે એને સારી એવી કમાણી થાય. 20 વર્ષથી માનચંદ અને મેનાવતી લગ્ન થયા. 15 વર્ષથી તેઓ કપડાની ફેરીનો ધંધો કરે છે. આજે એમની ઉંમર 35 વર્ષ થઈ ગઈ છે, પરંતુ ભગવાને એમની સામે કોઈ રીતે જોયું નથી. એમના પેટ પૂરતી કમાણી આપી કે નથી એમને ભગવાનને બાળક આપ્યું. શેર માટીની ખોટ ભગવાને એમને ત્યાં રાખી છે. સંતાન પ્રાપ્તિ માટે એમણે પાણીની માફક ખર્ચ કર્યો, પથ્થર એટલા દેવતા કર્યા, દોરા ધાગા કરવામાં ક્યાંય કચાશ રાખી નથી અને વૈદ હકીમની દવા ખાવામાં એમણે કંઈ બાકી રાખ્યું નથી. પણ ભગવાને ન તો એમને સંપત્તિ આપી કે ન તો સંતતિ આપી. હવે શું કરવું? પરંતુ મેનાવતી તો ગામડામાં રહેતી હતી. ગામડાઓની સ્ત્રીઓમાં ધર્મ નિયમનું બહુ માને છે. એવામાં દિવાસો આવ્યો અને પડોશમાં 3-4 સ્ત્રીઓ દશામાનું વ્રત કર્યું. એમની દશામાનું વ્રત કરતા જોઈને મેનાવતીએ પૂછ્યું, બહેન, તમે શેનું વ્રત કરો છો? મેનાવતી બહેન, અમે દશામાનું વ્રત કરીએ છીએ. એનાથી શું લાભ થાય? બહેન, તમારા મનની તમામ ઈચ્છા ફળે છે, શેર માટીની ખોટ પણ પૂરી થાય છે અને ભગવાન બે પૈસા કમાણી પણ કરાવે છે. અને પછી તો આ વ્રત કેમ કરવું એ પણ એમને પૂછ્યું. પડોશીએ વ્રતવિધિ પણ એમને સમજાવ્યું અને એ પણ દીકરીથી મેનાવતીએ વ્રત શરૂ કર્યું અને શ્રાવણ મહિનાનો પૂરો થતાં ત્યાં તો મેનાવતીને સારા દિવસો દેખાવા લાગ્યા. મેનાવતીને ગર્ભ રહ્યો અને 10 મહિના પૂરા થયા ત્યાં દશામાએ દેવના ચક્કર જેવો દીકરો આપ્યો હતો. એ આખા વર્ષ દરમિયાન કાપડની ફેરીમાં થોડો થોડો વધારે લાભ પણ થવા માંડ્યો. એવામાં બીજા વર્ષે દિવાસાનો દિવસ આવ્યો. મેનાવતીએ ફરી 10 દિવસનું વ્રત કર્યું અને શ્રાવણ માસ દરમિયાન જ નજીકમાં આવેલા દેવળિયા ગામમાં એમને એક નાનકડી દુકાન પણ મળી ગઈ. દેવળિયામાં એમણે ગામઠી કાપડની દુકાન કરી અને થોડાક દિવસમાં ઘર પણ મળી ગયું. આમ દશામાનું વ્રત કરવાથી એમને સંપત્તિ અને સંતતિ બંને મળ્યા. તો બોલો Jay Dashamaa.
એવી જ રીતે અમારા પડોશીમાં એક વાણિયો રહે છે. વાણિયાનું નામ મીના રાશિ ઉપર એટલે કે એનું નામ દેવેન. દેવેન એક કો-ઓપરેટિવ બેંકમાં નોકરી કરે છે એટલે એને બહુ મોટો પગાર તો ન મળતો હતો, પણ 200 રૂપિયાનો પગાર મળતો હતો. એની પત્નીનું નામ મીન રાશિ ઉપર એટલે કે એનું નામ દેવાંગના હતું. દેવાંગના પણ માધ્યમિક શાળામાં નોકરી કરતી હતી અને લગભગ 2000 રૂપિયા જેટલો એમનો પગાર હતો. એમને ભગવાને એક દીકરો આપ્યો હતો. એનું નામ પણ મીન રાશિ ઉપર આવ્યું હતું એટલે કે એનું નામ દિશિત રાખ્યું હતું. દેવેન અને દેવાંગના બંને નોકરી કરે, બે જણાનો પગાર ભેગો કરીએ તો દર મહિનાની આવક સારી એવી. ઘરમાં ખાનાર અઢી જણા, ફુરસદનો સમય જરા નહીં એટલે ખર્ચ જરાય થાય નહીં. એટલે દેવેને ભગવાનમાં ઓછી શ્રદ્ધા અને દેવાંગનાને શ્રદ્ધા થોડી ઘણી ખરી, પરંતુ નોકરીમાં ફુરસદ મળે નહીં એટલે એ કંઈ પૂજાપાઠ કરે નહીં, કોઈ વ્રત નિયમ પણ કરે નહીં. એની પડોશીમાં ગોદાવરી નામની કુંભણ રહે. એણે દશામાનું વ્રત કર્યું અને દેવાંગને કહ્યું, બહેન, તમે શહેરમાં નોકરી કરવા જાઓ છો તો મારા માટે એક દશામાના વ્રતની ચોપડી લેતા આવજો ને. ગોદાવરી બહેન, અમારી નિશાળ પાસે ચોપડાઓની દુકાન નથી, વળી નિશાળ પાસે બસનું સ્ટેન્ડ છે એટલે બસમાં બેસી જાઉં છું, બીજે ક્યાંય ચોપડા લેવા જવાનો ટાઈમ જ મને નહીં મળે તો પછી મારે શું કરવું? અરે ગોદાવરીબેન, આ વ્રત બ્રત કાંઈ કરતા હશે? એવામાં નકામા ટાઈમ અને પૈસા બગાડો એના કરતાં તમે બીજા જણા સાથે મળીને કામ ધંધો કરો, બંને જણા સાથે મળીને કમાશો તો ઘણું મળી રહેશે. સારું કહી ગોદાવરી તો બીજા કોઈ પાસે મંગાવી લઈશ એમ વિચાર કરી ચાલી ગઈ. પણ પછી 3 દિવસ રજા આવતી હતી. દિગીશના બાળ મોવાળ ઉતારવા માટે એમને એમના મા બાપના ઘેર વડોદરા જવાનું હતું એટલે દેવેન અને દેવાંગના ઘર બરાબર બંધ કરી વડોદરા ચાલ્યા ગયા. એ જ રાત્રે 1 વાગે ત્રણ ચાર ચોર આવ્યા અને દેવાંગના ઘરનું તાળું તોડીને ઘર પેઠા ઘરમાં જઈ ઘર અંદરથી બંધ કર્યું અને નિરાંતે 2 કલાક સુધી ઘરમાં ચોરી કરી. રોકડ રૂપિયા 6000 અને 8-10 તોલાના દાગીના મળી લગભગ 20,000ની ચોરી કરી. ચોર નાસી છૂટ્યા. દશામાની અને અન્ય દેવી દેવતાઓની ઉપેક્ષા કરી તો કેવું ફળ મળે ને જોયું ને? બોલો દશામાની જય. અમારા કનૈયાલાલ. કનૈયાલાલની ઉંમર 60 વર્ષની. આખી જિંદગી સરકારી નોકરી કરે અને રિટાયર્ડ થયા ત્યારે મોટા અમલદાર હતા. એમને પેન્શન પણ સારું મળતું હતું. એમના દીકરા વહુ પણ સરકારી નોકરીમાં હતા અને તેથી તેઓ બહારગામ રહેતા હતા. કનૈયાલાલ અને કાંતાબહેન રિટાયર્ડ થયા પછી પોતાના વતનમાં રહેતા હતા અને આનંદથી ભગવાનનું નામ લઈને સુખેથી દિવસ વિતાવતા હતા. એવામાં એક દિવસ કોણ જાણે શું થયું કે કનૈયાલાલ એકાએક માંદા પડી ગયા. માંદગીમાં બીજું કશું નહીં, એકદમ તાત્કાલિક અશક્તિ આવી ગઈ.
હાથ પગ ઢીલાઢબ થઈ ગયા, શરીર પરસેવો વળવા લાગ્યો અને શરીર ઠંડુ થવા પાડ્યું. તરત જ કાંતાબહેન ડૉક્ટરને બોલાવ્યા. ડૉક્ટર બીપી માપ્યું તો નોર્મલ આવ્યું, એક્સરે લીધો તો નોર્મલ આવ્યો. ડૉક્ટર કહે, હવે બ્લડ શુગર કરાવવું પડશે અને કાર્ડિયોગ્રામ કરાવવો લેવો પડશે. કાંતાબહેન કહે ભલે. કનૈયાલાલનું બ્લડ શુગર કરાવ્યું તો એ પણ નોર્મલ આવ્યું અને કાર્ડિયોગ્રામ એ પણ નોર્મલ આવ્યો. ડૉક્ટર આવે, તપાસી જાય, દવા ઇન્જેક્શન આપે, 4 કલાક સારું રહે અને પાછું આખું શરીર પરસેવો વળવા માંડે. આમ 24 કલાક ચાલ્યું. ફેમિલી ડૉક્ટરની સલાહ મુજબ મોટા ડૉક્ટરને બતાવ્યું તો એમને પણ બધા રિપોર્ટ નોર્મલ આવ્યા. ડૉક્ટર અને બધા જ ગભરાયા. રોગ પડકારતો નથી, દવા એકેય લાગુ પડતી નથી, તો પછી હવે શું કરવું? પણ કાંતાબહેન એમ હાર માને એવા ન હતા. તેઓ ધર્મ નિયમમાં માનતા હતા અને ભગવાન ઉપર એમને ભારે શ્રદ્ધા હતી. અને બીજે દિવસે દિવાસો આવતો હતો, આથી બીજે દિવસે જ એમણે દશામાના બધા બાધા રાખી અને વ્રત શરૂ કર્યા. વ્રતને 2 દિવસ થતાં જ ત્યાં કનૈયાલાલનું બધું દર્દ ગાયબ થઈ ગયું અને એ તો ઘોડે જેવા થઈ ગયા. ડૉક્ટર અને દવા પાછળ 2-3 હજારનો ખર્ચ થઈ ગયો, પણ માત્ર 5-5 રૂપિયામાં દશામાને સાવ સાજા કરી દીધા. દશામા જેવા કાંતાબહેન અને કનૈયાલાલને ફળ્યા એવા સૌને ફળજો. બોલો Jay Dashamaa. અમારી પડોશીમાં એક નલિનભાઈ રહે. તેઓ એક કારખાનામાં મુનીમનું કામ કરે. આ કારખાનાનો હિસાબ કિતાબ રાખે અને બિલો પણ બનાવે. જરૂર પડે તો ઉઘરાણી કરવા પણ જાય. એમની પત્ની નીલાબહેન ધાર્મિક વૃત્તિના માણસ. રોજ સવારે વહેલા ઉઠી નાહી ધોઈને પૂજાપાઠ કરે ને પૂજાપાઠ કરીને પછી ઘરનું કામ કરે. દિવસમાં જ્યારે જ્યારે નવરાશ મળે ત્યારે રામનામ લખ્યા કરે અને રાત્રે સૂતી વખતે 5 માળા કર્યા પછી જ તેઓ સૂવે. આવા ધર્મીને ઘેર એક પણ દિવસ ધાડ પડી. નલિનભાઈ પોતાના કારખાનાની ઉઘરાણી કરવા નરોડા વિસ્તારમાં આવેલા એક બીજાના કારખાનામાં ગયા હતા. ત્યાંથી ઉઘરાણી પતાવીને તેઓ પાછા આવ્યા, પણ જે કારખાનામાં તેઓ ઉઘરાણી કરવા ગયા હતા એ જ કારખાનામાં એ દિવસે બપોરના ખબર પડી કે રૂપિયા 10,000નું બેલેન્સ ઓછું છે અને બપોર સુધીમાં એ કારખાનામાં બહારના માણસો તરીકે એક નલિનભાઈ જ આવ્યા હતા. આથી એમણે નલિનભાઈ ઉપર વહેમ આવ્યો. એમણે નલિનભાઈના શેઠને ટેલિફોન કરી બધી વાત કહી સંભળાવી અને એટલે જવાબમાં નલિનભાઈના શેઠે કહ્યું કે તમે જરાય ચિંતા કરશો નહીં, નલિનભાઈ અમારો ખૂબ વિશ્વાસુ માણસ છે, એ ચોરી કરે એવો છે જ નહીં. હું એમને પૂછી લઈશ. તેમ છતાં તમે એમની ઉપર વહેમ છે તો આવી મારી પાસેથી 10,000 રૂપિયા લઈ જાઓ. હું એમના પગારમાંથી કટકે કટકે કાપી લઈશ, બાકી તમે પોલીસ ફરિયાદ કરશો નહીં. અને નરોડાના કારખાનાવાળો શેઠ આવીને નલિનભાઈના શેઠ પાસેથી 10,000 રૂપિયા લઈ ગયો. બીજા દિવસે શેઠે નલિનભાઈને વાત કરી, પણ નલિનભાઈએ પૈસા લીધા જ ન હતા. પછી કબૂલ કેવી રીતે કરે? તેમ છતાં એમના શેઠે રકમ ભરપાઈ કરી દીધી, પોલીસ ફરિયાદ ન થાય એટલા માટે. એટલે નલિનભાઈએ પોતે પોતાના પગારમાંથી દર મહિને 100 રૂપિયા કાપી લેવાનું કહ્યું. પહેલે જ મહિને નલિનભાઈના પગારમાંથી 100 રૂપિયા કપાયા અને એની પત્નીને ખબર પડી ગઈ. બીજા મહિનો દિવાસાનો આવતો હતો ત્યારથી દશામાના બધા બાધા એમણે રાખી અને વ્રત કરવાનું શરૂ કર્યું. 4 દિવસ વ્રત કર્યું ત્યાં તો એના કારખાનાનો એક કામદાર 10,000 ઉપાડી ગયો છે એવા સમાચાર એના શેઠને મળ્યો. 2-3 કામદારોએ સાથે મળીને ચોરી કરી હતી અને એનો ભાગ પાડવાની બાબતમાં લડી પડ્યા એટલે ચોરી પકડાઈ ગઈ હતી. શેઠ એમને ધમકી આપીને પૈસા પાછા મેળવી લીધા. નલિનભાઈને એના શેઠે માફી માગી અને નલિનભાઈનો જે પગાર કપાયો હતો તે પાછો મળી ગયો. આવી રીતે જેવા નલિનભાઈ અને નલિનીબેનને ફળ્યા એવા સૌને ફળજો. Jay Dashamaa. તો મિત્રો, આજે આપણે દશામાંના ચમત્કાર અને તેના પરચાની વાર્તાઓ સાંભળી છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવી જ રીતે દશામાની વ્રતકથા, દશામાનું સ્થાપન કેવી રીતે કરવું તેમજ શ્રાવણ મહિનાના શિવજીના વ્રતની વાર્તાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં Jay Dashamaa.